લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ન મરે. માત્ર 30 વર્ષની ઉંમરે 6000 કરોડ રૂપિયાનું કૌભાંડ આચરવું. તમને જાણીને નવાઈ લાગશે કે 6000 કરોડ રૂપિયાનું કૌભાંડ આચરી અને એકા ડબલ કરવાની લાલચમાં લોકોએ કરોડો રૂપિયા ગુમાવ્યા છે. તમને ખબર પડી હશે કે કોની વાત કરી રહ્યો છું. હું વાત કરી રહ્યો છું ભૂપેન્દ્રસિંહ ઝાલા એટલે કે BZ ગ્રુપની, જે ગ્રુપે સમગ્ર ગુજરાતમાં અને ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં કરોડો રૂપિયા લોકોના ઉઘરાવી અને હાલમાં ભૂપેન્દ્રસિંહ ઝાલા ફરાર થઈ ગયો છે. સીઆઈડી ક્રાઇમના દરોડા બાદ ભૂપેન્દ્રસિંહ ઝાલા ભૂગર્ભમાં ઉતરી ગયો છે અને હાલમાં તે વિદેશમાં ભાગી ગયો છે કે કેમ તેની તપાસ ચાલી રહી છે. અને વિદેશ ભાગી જાય અથવા તો ભાગી જાય તે પહેલા તેને પકડી પાડવા માટે લુકઆઉટ નોટિસ પણ જારી કરી દેવામાં આવી છે. કોણ છે આ ભૂપેન્દ્રસિંહ ઝાલા અને માત્ર 30 વર્ષની ઉંમરે 6000 કરોડનું સામ્રાજ્ય કેવી રીતે ઊભું કર્યું અને તેની પાછળ કોના કોનો હાથ છે? આ સમગ્ર સવાલો અત્યારે તો ઊભા થઈ રહ્યા છે. ત્યારે આવો જોઈએ ભૂપેન્દ્રસિંહ ઝાલાનો આખો કાળો ચિઠ્ઠો અમારા આ ખાસ રિપોર્ટમાં.
સરનામું ઝાલાનગર, રાયગઢ, તાલુકો હિંમતનગર, જિલ્લો સાબરકાંઠા. એજ્યુકેશન: વર્ષ 2015માં સર પીટી સાયન્સ કોલેજ મોડાસાથી બીએસસી, વર્ષ 2017માં કોલેજ ઓફ એજ્યુકેશન તખતપુરથી બીએડ, વર્ષ 2022માં ડીકે પટેલ ભૂરા એમએડ કોલેજ તખતપુરથી એમએડ અને વર્ષ 2023માં એલએલબી બીજું વર્ષ પૂર્ણ, લો કોલેજ મોડાસા. આપણે વાત કરી રહ્યા છીએ કૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલાની. ભૂપેન્દ્રની કૌભાંડી સ્કીમોની વાત કરવામાં આવે તો 5 લાખ રોકાણ કરી મેળવો 32 ઇંચનું ટીવી અથવા મોબાઈલ ફ્રી, 10 લાખનું રોકાણ કરી ગોવાનો પ્રવાસ ફ્રી, ફિક્સ એફડીના ઓન પેપર 7% અને મૌખિકમાં 18%ની ઓફર, મહિને 3% કે તેથી વધુ રિટર્નની લાલચ અને એજન્ટોને 5થી 25% રકમ આપવાની લાલચ, શિક્ષકો અને નિવૃત્ત કર્મચારીઓને વધુ નાણાં ઇન્વેસ્ટ કરાવતો, રણાસણ, તલોદ, સાબરકાંઠામાં મુખ્ય ઓફિસ, જિલ્લાઓમાં નાની ઓફિસો ધરાવતો, રાજસ્થાન, વડોદરા, ગાંધીનગર, મહેસાણા પણ ખોલી ઓફિસો. 4 સપ્ટેમ્બર 2024ના રોજ બીઝેડ કંપની બની. વર્ષ 2020થી 2024 સુધીમાં 6000 કરોડનું સામ્રાજ્ય ઊભું કરી દીધું અને માત્ર બે જ એકાઉન્ટમાંથી 175 કરોડના ટ્રાન્ઝેક્શન પણ મળી આવ્યા છે. તમને જાણીને નવાઈ લાગશે કે ભૂપેન્દ્રસિંહ ઝાલા માત્ર 30 વર્ષનો છે અને અપરિણિત છે. ભૂપેન્દ્રસિંહ સૌથી પહેલા લોકોમાં ચર્ચામાં આવ્યો તે ઘટના હતી ગત લોકસભાની ચૂંટણી, જેમાં ભૂપેન્દ્રસિંહે ભાજપના કાર્યકર હોવા છતાં ટિકિટ નહીં મળતા સાબરકાંઠા લોકસભા બેઠક પરથી અપક્ષ ઉમેદવારી નોંધાવી. જોકે ચૂંટણી લડવાને બદલે તેઓએ ઉમેદવારી પરત ખેંચી લીધી. જોકે હવે આ સમગ્ર કૌભાંડ બહાર આવ્યા બાદ હાલ તે ફરાર થઈ ગયો છે, જેને કારણે રાયગઢના ઝાલાનગર સ્થિત તેનો વૈભવી બંગલો સુમસામ છે અને બંગલાની બહાર લક્ઝુરિયસ ગાડીઓ પણ પાર્ક થયેલી જોવા મળી રહી છે.
સૂત્રો મુજબ મળતી માહિતી મુજબ આરોપી ભૂપેન્દ્રસિંહ પાસે પોતાના જુદા જુદા બેંકમાં 9 એકાઉન્ટ છે, જ્યારે પિતા પરબતસિંહના નામે 3 બેંક ખાતા છે, પરંતુ માતાના નામે એક પણ બેંક એકાઉન્ટ નથી. ત્યાં સુધી કે ભૂપેન્દ્રએ પોતાના નામે શેરબજાર કે મ્યુચ્યુઅલ ફંડમાં પણ કોઈ રોકાણ કર્યું નહોતું તેવું સોગંદનામામાં દર્શાવ્યું હતું. પોતાની પાસે એક અર્ટિગા કાર અને પિતાના નામે સ્કોર્પિયો કાર હોવાનું તેણે સોગંદનામામાં જણાવ્યું છે. આરોપીએ પોતાની પાસે માત્ર 47 ગ્રામ, પિતા પાસે 40 ગ્રામ અને માતા પાસે 25 ગ્રામ જ સોનું હોવાનું સોગંદનામામાં ચૂંટણી સમયે જણાવ્યું હતું. ત્યારે આ તમામ વાતો જાણે હવે પોકળ સાબિત થઈ રહી છે અને બીઝેડ ગ્રુપની અલગ અલગ બ્રાન્ચમાં દરોડા પડવાથી આ ગુજરાતની આ ઘટનાથી રાજકારણીઓ પણ હચમચી ગયા છે. જેઓનું સીધું જોડાણ બીઝેડ ગ્રુપના ભૂપેન્દ્રસિંહ ઝાલા સાથે છે તેવા રાજકારણીઓમાં હાલે ભારે હલચલ મચી ગઈ છે. આ કંપની કેવી રીતે લોકોને ફસાવતી હતી તેની વાત કરીએ તો ભૂપેન્દ્રસિંહ ઝાલા પોતાના પાર્ટનર સાથે મુખ્ય કામ કરતા હતા. ફંડ ઉઘરાવવા માટે તેમણે અલગ અલગ એજન્ટોની નિમણૂક કરી હતી, જેને તે પગાર ચૂકવતો હતો. આ તમામ એજન્ટ સેલ્સ એક્ઝિક્યુટિવ એટલે કે માર્કેટમાંથી અલગ અલગ લોકો પાસેથી ફંડ લાવી આપતા હતા, જેમાં ફંડ આપનાર વ્યક્તિને પ્રતિ માસ 3% જેટલું વ્યાજ ચૂકવાતું હતું. આ 3% વ્યાજ આપવા માટેની બાહેંધરી ફ્રેન્કિંગ કરીને આપવામાં આવતી હતી. આ ઉપરાંત જે તે ફંડ આપનાર વ્યક્તિ અન્ય કોઈ વ્યક્તિ પાસેથી ફંડ લાવે તો જે તે રેફરન્સ આપનારને 1થી 1.50% કમિશન મળતું હતું. જે ફંડ રોકાણ માટે આવતું હતું તેનું ઇન્વેસ્ટમેન્ટ ક્યાં થાય છે તેની જાણકારી માત્ર ભૂપેન્દ્રસિંહ ઝાલા પાસે જ રહેતી હતી. ભૂપેન્દ્રસિંહ ઝાલાનું સાબરકાંઠામાં મોટું નામ હતું, એટલે અનેક સ્તરે સેવાકીય પ્રવૃત્તિ કરતો હતો. મંદિરમાં દાન કરવું, ગરીબો માટે ઘર બનાવવાની શરૂઆત પણ કરી હતી. આમ સ્થાનિક સ્તરે તેનું વર્ચસ્વ વધતું જતું હતું. સ્થાનિક સ્તરે સપોર્ટ મળવાને કારણે તાજેતરમાં યોજાયેલી લોકસભા ચૂંટણીમાંથી અપક્ષમાં ચૂંટણી લડવા ફોર્મ ભર્યું હતું અને શક્તિ પ્રદર્શન પણ કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. સીઆઈડી ક્રાઇમના વડાના જણાવ્યા અનુસાર હિંમતનગર, અરવલ્લી, મહેસાણા, ગાંધીનગર અને વડોદરા જિલ્લામાં કોઈ એક સંસ્થા દ્વારા પોન્જી સ્કીમ ચલાવવામાં આવી રહી હોવાની તેઓને માહિતી મળી હતી. તેમની સર્વેલન્સ તપાસમાં જાણવા મળ્યું કે લોકોને છેતરીને પૈસા એકઠા કરવામાં આવી રહ્યા છે. તે બાદ તેઓએ મંગળવારે 26 નવેમ્બરે 5 જિલ્લામાં રેડ પાડી હતી, જેમાં બીઝેડ ગ્રુપની ઓફિસોમાંથી પોન્જી સ્કીમના ડોક્યુમેન્ટ્સ તેમજ ત્યાં કામ કરતા માણસો મળી આવ્યા હતા. તેમજ સ્થળ પરથી એજન્ટ આનંદ દરજી મળ્યો હતો, જેની પૂછપરછમાં જાણવા મળ્યું કે 2020-21માં પોન્જી સ્કીમ ચલાવવામાં આવી રહી હતી. તેનો મુખ્ય સૂત્રધાર ભૂપેન્દ્રસિંહ પરબતસિંહ ઝાલા અને તેની મુખ્ય ઓફિસ રણાસણ, તાલુકો તલોદ, જિલ્લો સાબરકાંઠામાં આવેલ છે. તેમજ દરેક જિલ્લામાં તેની ઓફિસો આવેલ છે. તેમના મુખ્ય ટાર્ગેટ શિક્ષકો અને નિવૃત્ત સરકારી કર્મચારીઓ હોવાનું પણ સામે આવ્યું હતું. જે લોકો પાસે તેઓ રોકાણ કરાવતા હતા તેઓને એક વર્ષ બાદ 36% રિટર્ન આપવામાં આવશે તેવું જણાવતા હતા. એગ્રીમેન્ટમાં 7% બતાવવામાં આવતું હતું, પરંતુ મૌખિકમાં કહેવામાં આવતું હતું કે મહિને 3%, વાર્ષિક 36% રિટર્ન મળશે. સાથોસાથ જે લોકો ઇન્વેસ્ટ કરે તેને ગિફ્ટ રૂપે મોબાઈલ ફોન, ટીવી સેટ વગેરે વસ્તુઓ આપવામાં આવતી હતી. આ સાથે તેમના જે એજન્ટો હતા તેમને પણ મોટું ઇન્સેન્ટિવ 5%થી લઈને 25% સુધી આપવામાં આવતું હતું. ઉલ્લેખનીય છે કે અનેક લોકોના કરોડો રૂપિયા આમાં સલવાયા છે, પરંતુ હાલ તો આ ભૂપેન્દ્રસિંહ ઝાલા ભૂગર્ભમાં ઉતરી ગયો છે. ત્યારે હવે સીઆઈડી ક્રાઇમ તેની ધરપકડ માટેના ચક્રો ગતિમાન કરી રહ્યા છે.